જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે દસ અને આપણે કાલે હાલતો હતો જવારમાં પાણી ને આ બાજરો ને બધું કાલે પી ગયું હતું. હજી હવે એટલી જવાર બાકી રહી છે પાવાની. એટલી જવાર ને ઓલી પણ બાજરો ને બધું પી ગયું છે. આમાં જાય છે, એટલી રહી છે. પોણા અગિયાર વાગે લાઇટ આવે એટલે મોટર શરૂ કરવાની છે. તો ચાલો લાઇટ આવે પછી મોટર શરૂ કરીએ. અહીંથી પાવાનું બાકી છે, એટલું પાવાનું છે, પછી લાઇટ આવે એટલે પાઈ દઈએ. તો મિત્રો અત્યારના અગિયાર સવા અગિયાર વાગી ગયા છે, લાઇટ આવી ગઈ છે, મોટર શરૂ કરી દીધી છે, એટલું પાવાનું બાકી છે. આગળ લાઇટ આવે એટલે શરૂ કરી દીધી છે. અત્યારે બધું કાલે પી ગયું હતું, એટલું પાવાનું છે. સવા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે બે અને જવારમાં પાણી અહીંયા અહીં સુધી પી ગયું છે, એટલું રહ્યું છે. બપોરે બંધ કરી હતી, આગળ પોણા બે વાગે શરૂ કરી છે. અત્યારના બે વાગી ગયા છે. આમાં પાણી આવે છે. તો હવે એટલા ક્યારે રહ્યા છે. તો ચાલો આ પાઈ દઈએ. અત્યારના બે વાગી ગયા છે. આમાં પાણી આવે છે. તો મિત્રો આ ચારામાં વાળી દીધું છે. હવે આ બે ક્યારા રહ્યા છે, આમાં જાય છે ને આ બીજો એક ક્યારો રહ્યો છે. અત્યારના ત્રણ વાગી ગયા છે, બધું પી ગયું છે. આમાં પાણી આવે છે. આમાં પછી આમાં વાળે અને છેલ્લો ક્યારો છે, આમાં જાય છે અત્યારે. તો ચાલો પાઈ દઈએ બે ક્યારા. અત્યારના ત્રણ વાગી ગયા છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે સવા ત્રણ, સવા ત્રણ સાડા ત્રણ વાગવા આવ્યા છે અને છેલ્લા ક્યારામાં વેળ છે. હવે છેલ્લો ક્યારો ભરાઈ ગયો છે અને મોટર બંધ કરી દીધી છે. બધું પી ગયું છે જવારને, મોટર બંધ કરી દીધી છે. હવે અહીં સુધી પૂગી ગયું છે. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. બધું પી ગયું છે, સવા ત્રણ વાગી ગયા છે. આમ આવતું હતું. તો ચાલો ઘરે જઈએ. મોટર બંધ કરી દીધી છે, બધું પી ગયું છે. ચાલો ઘરે જઈએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે સાડા છ. ઓલી જવારમાં પાણી પી ગયું હતું, બધા તેલમાં હાલે છે. આણી પાનું પી ગયું છે, ઓલી પા જાય છે. અત્યારના સાડા છ વાગી ગયા છે. જવારમાં બાજરામાં પી ગયું હતું. સાડા છ વાગી ગયા છે. તેલમાં ઓલી પા હાલે છે.
આ સાહેબ પી ગયું છે.
The next day.
Good afternoon બધા મિત્રોને. તો બે દિવસ ચૂકી ગયા છે ને અત્યારના વાગી ગયા છે ત્રણ અને આપણે આવી ગયા છે ઢોરને નિરણ કરવા. જેમાં સાર નીરવાની છે. ચાલો ઢોરને સાર નીર દઈએ. બીજે અત્યારના ત્રણ વાગી ગયા છે. ચાલો આ નિરણ નીરી દઈએ ઢોરને, પછી મળીએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ચાર અને આપણે શરૂ કરી દીધી છે મોટર. નારળી પાવાની છે. આણી પાણી ચાર છે, નારળી પાવાની છે. ચાલો આ પાઈ દઈએ. સાડા ચાર વાગી ગયા છે, નારળી પાઈ દઈએ. આની પાણી ચાર છે. આ મકો, આ નિરણ બધા અહીંયા હતી, એ બધી વઢાઈ ગઈ છે. આ વલ્લી પાનો ગાળો છે એ વાઢે છે. આમાં તો બધી નિરણ પૂરી થઈ ગઈ છે. ચાલો આ નારળી પાઈ દઈએ પેલા ચાર નારળીઓ. તો મિત્રો, આપણે નારળી પાણી વાળતા હતા ત્યાં આમાં વાળ્યું છે અને લાઇટ વહી ગઈ છે. અત્યારે પોણા પાંચ વાગી ગયા છે. આમાં વાળીને લાઇટ વહી ગઈ છે. ચાલો હવે લાઇટ આવે એટલે મોટર શરૂ કરવાની છે. લાઇટ આવે એટલે આ પાઈ દઈએ. અત્યારે લાઇટ વહી ગઈ છે. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે અને આ ક્યારો ભરાઈ ગયો છે અને આમાં આગળ વાળ્યું છે. અત્યારે પાંચ વાગી ગયા છે. લાઇટ આવી ગઈ છે તો આ હા ના બે નારળ લઈ છે. ચાલો આ પાઈ દઈએ. પાંચ વાગી ગયા છે, આ પાઈ દઈએ. તો મિત્રો, આપણે નારાયણીમાં પાણી હાલતું હતું તો આ છેલ્લી નારાયણીમાં વાળી દીધું છે. ચારે નારળી પી ગયું છે. તો ચાલો આ ઘરે જઈએ અને મોટર બંધ કરી દઈએ. બધું પી ગયું છે નારળિયું. અત્યારે સવા પાંચ વાગી ગયા છે. ચાલો ઘરે જઈને મોટર બંધ કરી દઈએ. અને ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.